ભારતીય જનતા પાર્ટી મહુવા દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ પતંગોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને નગરપતિ ચાંદનીબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. મહુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ પતંગોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. પર્વપ્રિય ભારતવાસીઓ પર્વ ઉજવવાનું ચૂકતા જ નથી. એમાંય ખાસ કરીને ગુજરાતમાં ઉજવાતા પર્વની વાત જ અલગ છે. દરેક ગુજરાતી પર્વ ઉત્સાહ ઉમંગ સાથે ઉજવાય છે. તો આપણા તહેવારો હવામાન, ખાનપાન, તિથિઓ મુજબ ઉજવાતા હોય તેનું અનેરું મહત્વ રહેલું છે અને આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા સાથે ઉજવાતા તહેવારો સંપ સમાજનું એક ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે આવી સંસ્કૃતિને અનુરૂપ આપણી પરંપરા મુજબ મહુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને નગરપતિ ચાંદનીબેન મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ભારત દેશના પર્વની અંદર મકર સંક્રાંતિ પણ એક મહત્ત્વનું આપણું પર્વ છે અને પર્વની અંદર આપણી પરંપરા છે કે હવામાનનો જે વર્તારો દેખાય એ હવામાનની સાથે સાથે પતંગનો આનંદ પણ લોકો ખૂબ ઉત્સાહથી લે છે વર્ષોથી. એ હવે આપણી જે પતંગ ઉડાવવાનો જે આપણી એક પરંપરા હતી એ સમગ્ર વિશ્વમાં અત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદીએ કાઇટ ફેસ્ટિવલ યોજના બનાવી, કાઇટ ફેસ્ટિવલના જે આયોજનો કર્યા એનાથી સમગ્ર વિશ્વમાં આપણી મકર સંક્રાંતિને એક શાખ મળી છે અને આપણા દેશના અને આપણા રાષ્ટ્રના મકર સંક્રાંતિ પર્વને એક વિશ્વ લેવલે જે મૂક્યું છે આપણા પર્વને, એ બદલ આપણને સૌને ગુજરાતીઓને ગર્વ છે.
ઉત્તરાયણ પર્વને પતંગ પર્વ પણ કહી શકાય છે અને ભારત સહિત દુનિયાભરમાં આ આપણો પતંગ પર્વ ઉજવાઈ રહ્યો છે. ત્યારે મહુવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આ પતંગોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં મહુવા શહેર તેમજ ગ્રામ્ય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે મહુવા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા તેમજ મહુવાના ધારાસભ્ય શ્રી દ્વારા એક નાનકડું એવું આયોજન રાખેલું હતું. તેમાં બધા જ કાર્યકર્તા જોડાણા. આખા તે ગુજરાત અને ઇન્ડિયામાં જ્યારે મકર સંક્રાંતિનો પર્વ ઉજવાતો હોય તેમાં આપણા ગુજરાતમાં પણ અમદાવાદ ખાતે પતંગ ફેસ્ટિવલ યોજાણો, એમાં લગભગ 54 જેટલા દેશોએ ભાગ લઈ અને આપણા પતંગની જે ઉત્સવ છે તેને ઉજવ્યો હતો. આજે એ ભાગરૂપે મહુવાના કાર્યકર્તાઓ અને મહુવાની જનતાએ પણ ખૂબ ભારપૂર્વક ઉત્સાહભેર આજે આ ઉત્સવને ઉજવ્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ઉત્તરાયણ પર્વને લઈ સોની બજાર એસોસિએશનના પ્રમુખ એવા ચેતનભાઈ સાગર પણ આ પતંગોત્સવમાં ઉપસ્થિત રહી આનંદની અનુભૂતિ કરી સૌને શુભકામના પાઠવી હતી.
જય માતાજી. આજે ઉત્તરાયણનો પવિત્ર દિવસ છે, એ બદલ આજે મહુવાવાસીઓ, ભાઈઓ તથા બહેનોને ખૂબ ખૂબ શુભકામના. જય માતાજી.